સુરતની જીવાદોરી સમાન તાપી માતાની ગોદમાં બિરાજમાન બાપ્પા તાપીની નદી વચ્ચે ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. રાંદેર વિસ્તારમાં આવેલ પાંચ પીપળા ઓવારા ખાતે તાપી નદીની વચ્ચે દર વર્ષે ભગવાન ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. સ્થાનિકો દ્વારા રોજ સવાર સાંજ બાપ્પાની આરતી પણ કરવામાં આવે છે અને પૂજા પણ કરવામાં આવે છે.
મારું મંદિર આવ્યું છે સુરતમાં રાંદેર વિસ્તારમાં પાંચ પીપળા વાળો. અમારા મોહલ્લાનું નામ પણ છે પાંચ પીપળા.
અ, આપણા દ્વારા કેવા ગણપતિની સ્થાપના કરવામાં આવેલી છે અને ક્યાં કરવામાં આવેલી?
અમારું તો ગણપતિની સ્થાપના અત્યારે તાપીની વચ્ચોવચ્ચ તમે જોઈ શકો છો એ રીતે છે. અને એનું રીઝન એ છે કે બે હજાર છમાં સુરતમાં, બે હજાર છથી પહેલાં સુરતમાં વારંવાર પૂરની પરિસ્થિતિ સર્જાતી હતી અને બે હજાર છમાં સુરતની ઇતિહાસમાં સૌથી મોટું પૂર આવ્યું હતું અને સુરતને ઘણું નુકસાન થયું હતું આર્થિક રીતે, સામાજિક રીતે, બધી રીતે. તો તે પછી અમારા મંદિરે બે હજાર છ પછી નક્કી કર્યું કે એઝ અ પ્રાર્થના આપણે તાપી નદીને કરીએ કે તમે આવું સંકટ વાર બીજી વાર સુરતમાં નહીં આવે, અને એના એના માટે અમે ગણપતિજીની સ્થાપના અંદર તાપી નદીની વચ્ચે કરીએ છીએ, કેમ કે ગણપતિ વિઘ્નહર્તા છે તો એ બધાનું વિઘ્ન પણ હરે છે તે રીતે. અને તે પછી જોવા જઈએ તો આ બે હજાર છ પછી એવું કોઈ મોટું પૂર સંકટ સુરત શહેરમાં આવ્યું પણ નથી.